નમસ્કાર. ધોરણ અગિયાર ઇતિહાસની જે પુસ્તક છે તેના સેકન્ડ ચેપ્ટરમાંથી પ્રશ્નો છે જે તમામ પરીક્ષા માટે ઉપયોગી છે. હડપ્પીય સભ્યતાના ઉદ્ભવ માટે ઇતિહાસવિદો કયો શબ્દ વાપરે છે? તો હડપ્પીય સભ્યતાના ઉદ્ભવને પૂર્વ હડપ્પા કાળ ગણવામાં આવે છે. કૃષિ ક્ષેત્રે ધાતુની શોધથી, કઈ ધાતુની શોધથી હડપ્પીય સભ્યતાનો વિકાસ થયો? તો તે ધાતુ છે તાંબુ, કારણ કે તેઓ તાંબાના ઓજારો કૃષિ માટે ઉપયોગમાં લેતા હતા, લોખંડથી અપરિચિત હતા. પરિપક્વ હડપ્પીય સભ્યતાનો સમયગાળો કયો છે? તો ઈસવીસન પૂર્વે ત્રેવીસો પચાસથી સત્તરસો પચાસ પરિપક્વ હડપ્પીય સભ્યતાનો સમયગાળો છે. કયા સમયગાળાને ઉત્તર કે પશ્ચાત હડપ્પા કાળ ગણવામાં આવે છે? તો ઉત્તર હડપ્પા કાળ કયો છે? સત્તરસો પચાસ ઈસવીસન પૂર્વે પછીનો સમયગાળો પશ્ચાત હડપ્પા કાળ કહેવાય છે. કસબાઓનો ઉદ્ભવ ક્યારે શરૂ થયો? મતલબ કે હડપ્પીય સભ્યતાની અંદર તો ઈસવીસન પૂર્વે પાંચ હજારની આજુબાજુ નાના મોટા કસબાઓ બનવા લાગ્યા હતા, કારણ કે લોકો નદી કિનારે રહી અને ખેતીઓ કરવા લાગ્યા હતા. પરિપક્વ હડપ્પીય સભ્યતાએ કઈ વિશેષતા ગુમાવતી ગઈ? તે વિશેષતા છે શહેરીકરણ, બરોબર. પરિપક્વ હડપ્પીય સભ્યતા જ્યારે તેના પતન તરફ આગળ વધે છે તો ધીરે ધીરે એનું જે શહેરીકરણ હોય છે તે ગામડાઓમાં પરિવર્તિત થતું જાય છે, શહેરો નષ્ટ થતા જાય છે. પૂર્વ હડપ્પા કાળનો સમયગાળો, તો ઈસવીસન પૂર્વે પાંત્રીસોથી ચોવીસોનો જે સમયગાળો છે તેને પૂર્વ હડપ્પા કાળ તરીકે ઓળખવામાં આવે છે. હડપ્પીય સભ્યતાનો કયો સમયગાળો ધીમે ધીમે શહેરીકરણની મુખ્ય વિશેષતાઓ ગુમાવે છે? તો જવાબ છે બી, ઉત્તર કે પશ્ચાત હડપ્પા કાળ જે છે તે જવાબ આવશે. પરિપક્વ હડપ્પીય સભ્યતાનો અંત ક્યારથી શરૂ થાય છે? તો ઈસવીસન પૂર્વે સત્તરસો પચાસથી પરિપક્વ હડપ્પીય સભ્યતાનો અંત શરૂ થાય છે. કઈ સમયરેખા પર હડપ્પીય કસબાઓની શરૂઆત થઈ, હડપ્પીય સભ્યતાની શરૂઆત થઈ? તે સમયગાળો છે ઈસવીસન પૂર્વે પાંચ હજાર. હડપ્પીય સભ્યતા કયા પ્રાંતમાં વિકસી હતી? તો તે જે સ્થાન છે તે છે ઉત્તર પશ્ચિમ ભારતની અંદર. ઇતિહાસવિદો માને છે કે હડપ્પીય સભ્યતાના વિકાસમાં કઈ નદીઓનો ફાળો મહત્વપૂર્ણ રહ્યો? તો તે નદીઓ છે સિંધુ, સરસ્વતી, ઘગ્ગર અને હાકરા. હડપ્પીય સભ્યતાનો વિકાસ કઈ પ્રવૃત્તિના લીધે થયો? તો કૃષિ અને અનાજ ઉત્પાદન.
હડપ્પીય સભ્યતાના શહેરો ક્યારે ઊભા થવા લાગ્યા હશે? ઈસવીસન પૂર્વે પચીસોની આજુબાજુ. હડપ્પીય સભ્યતા કઈ પરિબળના લીધે શહેરી અવસ્થામાં ફેરવાઈ? તો કૃષિની અંદર વધારો અને બિન કૃષિ ક્ષેત્રોનો ઉદ્ભવ. કૃષિની અંદર, અનાજની અંદર, ઉત્પાદનની અંદર વધારો થયો, સરપ્લસ પ્રોડક્શન થવા લાગ્યું એટલે વેપાર થવા લાગે. વેપાર થાય એટલે શહેરોનું અસ્તિત્વ આવે. હડપ્પીય સભ્યતા કઈ સદીમાં પૂર્ણ રીતે વિકસી? તો ઈસવીસન પૂર્વે બે હજાર. ભારતમાં હડપ્પીય સભ્યતા ઉપરાંત એની જોડે જોડે કઈ સંસ્કૃતિઓ એ જ સમયે જોવા મળી રહી હતી? તો તામ્રપાષાણ સંસ્કૃતિઓ જોવા મળી રહી હતી. હડપ્પીય સભ્યતા શહેરી અવસ્થામાં કેમ ફેરવાઈ? કૃષિ અને વેપારના કારણે. કઈ નદીઓના મેદાનોમાં અનાજનું ઉત્પાદન વધ્યું જેનાથી હડપ્પીય સભ્યતા વિકસી? સિંધુ, સરસ્વતી, ઘગ્ગર, હાકરા. હડપ્પીય સભ્યતા કઈ અવસ્થામાં પૂર્ણ રીતે વિકસી? તો શહેરી અવસ્થામાં. આપણે હડપ્પીય સભ્યતાને આદ્ય ઇતિહાસકાલીન સભ્યતા શા માટે કહીએ છીએ? કારણ કે એનું જે લખાણ છે, લિપિ છે, તે હજુ સુધી ઉકેલી શકાય નથી. હડપ્પીય સભ્યતાના લોકોના જીવન વિશેની જાણકારી આપણને કઈ રીતના મળે છે? પુરાતત્વ અવશેષો અને ઉત્ખનનો પરથી મળે છે. સભ્યતા શબ્દનો મૂળ અર્થ શું છે? નગર કે શહેરનું અસ્તિત્વ હોવું. સભ્યતા અને સંસ્કૃતિ વચ્ચે મુખ્ય શું તફાવત છે? સંસ્કૃતિ એ જીવન પદ્ધતિ છે, જ્યારે સભ્યતા નગર સંકુલોને દર્શાવે છે, શહેરને દર્શાવે છે. સંસ્કૃતિ કઈ જીવન પદ્ધતિનો ઉદ્દેશ દર્શાવે? તો કુદરતી પરિબળોનો ઉપયોગ કરીને માનવી રચિત જીવન પદ્ધતિ એટલે સંસ્કૃતિ. ઓકે, અહીંયા પ્રશ્નની અંદર સમસ્યા છે એટલે જવા દઈએ છીએ. સભ્યતા શબ્દ કયા લેટિન શબ્દથી ઉત્પન્ન થયો છે? એ જ પ્રશ્ન છે. સિવિટ્સ. સિવિટ્સ એક લેટિન શબ્દ છે જેના પરથી સભ્યતા શબ્દ આવેલો છે. કઈ શરતે સંસ્કૃતિ સભ્યતા બને છે? તો જ્યારે નગરનું નિર્માણ થાય એટલે સંસ્કૃતિ શું બની જાય છે? સભ્યતા. કલ્ચરથી સિવિલાઇઝેશન બની જાય છે. હડપ્પીય લિપિ વિશે સાચું શું છે? તે હજુ સુધી ઉકેલી શકાય નથી. સભ્યતા કેવી રીતે સંસ્કૃતિ કરતાં ઉચ્ચ કોટીની છે? તો સભ્યતા શહેર અને વિકાસ બંને દર્શાવે છે. Thank you. આ જ પ્રકારના વિડીયો આગળ પણ આવતા રહેશે, જોવા માટે સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.